બિહારના મુઝફ્ફરપુરના ચકચારી હિમાંશુ મર્ડર કેસનો આરોપી સુરતમાંથી ઝડપાયો છે. આરોપી છેલ્લા દોઢ માસથી નાસતો ફરતો હતો. દરમિયાન surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને હજીરા રોડ ઉપરથી ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીને પકડવા બિહાર પોલીસે 25,000નું ઇનામ જાહેર કર્યું હતું. surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે surat હજીરા રોડ ઉપરથી મૂળ બિહાર મુઝફ્ફરપુર જિલ્લાના સાહેબગંજ થાનાના વતની આરોપી 24 વર્ષીય સુધાંશુ ભગવાનસિંહ ભૂમિહારને ઝડપી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ, બિહારના મુઝફ્ફરપુર જિલ્લાના સાહેબગંજ થાનાના વતની મૃતક હિમાંશુકુમાર સુધીરકુમાર ઠાકુર, કે જે વર્ષ 2013ના વર્ષથી હત્યાના ગુનામાં જેલમાં ગયો હતો અને જેલમાંથી બહાર આવતા જ અરુણાચલ પ્રદેશ ખાતે સેટ થઈ ગયો હતો. પરંતુ ગત તારીખ 5 મે 2024ના રોજ પોતાના ગામમાં આવતા જૂની અદાવતના કારણે શાર્પશૂટર નીરજ કુમાર સહાની તથા સુધાંશુ સિંઘે તેઓની ગેંગના સભ્યો સાથે મળીને ગત 12 મે 2024ના રોજ ગોળીઓ મારીને તેની હત્યા કરી નાખી હતી, જે બાબતે સાહેબગંજ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. જેમાં હાલમાં આરોપી નીરજકુમાર સિંહ વિષ્ણુદેવ સહાની પોલીસના પકડાઈ ગયો છે, જેના ઉપર બિહાર પોલીસે 25,000નું ઇનામ પણ જાહેર કર્યું હતું. હાલ તો surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને surat હજીરા રોડ પરથી ઝડપી પાડીને તેનો કબજો બિહાર પોલીસને સોંપવા તજવીજ હાથ ધરી છે.